સુરતમાં સિવિલ હોસ્પિટલ જન્મથી જ મૂકબધિર ત્રણ બાળકોની એક જ દિવસમાં સફળ કોકલિયર ઇમ્પ્લાન્ટ સર્જરી કરાઈ હતી. શહેરની નવી સિવિલ હોસ્પિટલમાં એક જ દિવસમાં ત્રણ સફળ સર્જરી કરવામાં આવી છે. જન્મથી મૂકબધિર બે બાળકો પર કોકલિયર ઇમ્પ્લાન્ટ સફળ સર્જરી કરવામાં આવી છે. કોકલિયર ઇમ્પ્લાન્ટ સફળ સર્જરી થતાં ત્રણ માસૂમોને શ્રવણ અને વાકશક્તિની અણમોલ ભેટ મળી છે. ત્રણેય બાળકોને જન્મજાત સાંભળી કે બોલી શકતા ન હતા. ખાનગી હોસ્પિટલમાં 8થી 10 લાખનો ખર્ચ થાય છે. સિવિલ હોસ્પિટલમાં વિનામૂલ્ય ત્રણ બાળકોની સફળ સર્જરી. બાળકોની હાલ સાંભળતા થયા અને જ્યારે બોલવા માટે 50 દિવસની તાલીમ અપાશે.
નમસ્તે મિત્રો, મારું નામ ડોક્ટર જિગીશા પાટડિયા, ઇન્ચાર્જ તબીબી અધિક્ષક, નવી સિવિલ હોસ્પિટલ, surat ખાતેથી વાત કરું છું. આપ સૌ સમક્ષ હાજર થઈ અને એક સહજ આનંદ સાથે હું વ્યક્ત કરવા માંગુ છું કે અમારે ત્યાં સરકારશ્રીના કોક્લિયર ઇમ્પ્લાન્ટ પ્રોગ્રામ અંતર્ગત ત્રણ બાળકોની નજીકના ભવિષ્યમાં એક સફળ સર્જરી કરવામાં આવી છે. આ એવા બાળકો છે જે જન્મથી જ શ્રવણ શક્તિ ગુમાવી ચૂકેલા અથવા કોઈ કારણસર સાંભળવાની શક્તિ ગુમાવી ચૂકેલા હતા. એવા બાળકો જ્યારે અમારી સમક્ષ આવ્યા ત્યારે અમે લોકોએ એક ટીમ બનાવી, જેમાં પીડિયાટ્રિશિયન્સ, ઈએનટી, એનેસ્થેશિયા અને રિહેબિલિટેશન એક્સપર્ટ્સ, એ ચારે જણાની એક ટીમના અંતર્ગત આવા બાળકોને પરીક્ષણ અને નિરીક્ષણ કરી અને સફળ સર્જરી કરવામાં આવી. અને આ સફળ સર્જરી ઈએનટી ડિપાર્ટમેન્ટ દ્વારા એમના ઓપરેશન થિયેટરમાં 2થી 3 કલાકમાં કરવામાં આવી અને પછી તેમને બાળકોને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા. આવા બાળકોને ડિસ્ચાર્જ કર્યા પછી રિહેબિલિટેશન અને સ્પીચ થેરાપીની જરૂર હોય છે અને એ માટે એ જ આવા બાળકોને અમે અમારા ફોલોઅપમાં રાખી અને આ બાળકો જલ્દીથી જલ્દી એમની નોર્મલ લાઈફમાં પરત ફરી શકે એ માટેના તમામ પ્રયત્નો અમારા દ્વારા કરવામાં આવે છે.